ટ્રાફિક પોલીસની પશ્ચિમ ઝોન કચેરી બહાર 108 મોડિફાઈડ સાયલેન્સર પર રોલર ફેરવી નોઈઝનું ચિહ્ન બનાવી તેનો નાશ કરવામાં આવ્યો હતો અત્યાર સુધી કોર્ટની મંજૂરી લઈને કુલ 506 મોડિફાઈડ સાયલેન્સર નષ્ટ કરવામાં આવ્યા છે શહેરના કાલાકુડા સર્કલ પાસે પોલીસ કમિશનર નરસિંહા કુમાર જાતે હાજર રહી સરપ્રાઈઝ ચેકિંગ કર્યું હતું અને વાહન ચાલકોને ટ્રાફિક નિયમોની સમજ આપી હતી પોલીસ કમિશનર જોઈન્ટ પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં કરાયેલી આ કાર્યવાહીમાં સ્પષ્ટ કહ્યું કે આગામી સમયમાં પણ મોડિફાઈડ સાયલેન્સર લગાવનારાઓ સામે કડક કાર્યવાહી ચાલુ રહેશે વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા માર્ગ સુરક્ષા અંગે કેટલાક નવાતર પ્રયોગો અને એન્ફોર્સમેન્ટના સ્ટ્રેટેજી બનાવવામાં આવી રહ્યું છે આના ભાગરૂપે તમે જોયું છે છેલ્લા કેટલાક સમયથી વડોદરા શહેરમાં કેટલાક કિસમો દ્વારા મોડિફાઈડ સાયલન્સર સાથે વાહન ચલાવવામાં આવતું હતું ટાર્ગેટ કરીને શરૂઆતમાં એન્ફોર્સમેન્ટની કાર્યવાહી કરી સેક્શન વન નાઇન્ટી ફોર એમયુ એક્ટ નાઇન્ટીન એટી એટ અંતર્ગત આવા મોડિફાઈડ સાયલેન્સર માન્ય નથી અને આરટીઓ દ્વારા આના વિરુદ્ધમાં પાંચ હજારનું દંડ પણ નાખવામાં આવતો હતો પરંતુ આપણે ધ્યાને આવ્યું કે જ્યારે આપણે રોકીએ છીએ આટીઓ તરફ ચલાન મોકલી આપીએ છીએ ત્યારે લોકો દંડ ભરીને ફરીથી શહેરમાં આવા પ્રક્રિયામાં પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થતા હતા એટલે એમને અટકાવવાના હેતુથી અત્યારે આપણે એમના સાયલન્સર રિમૂવ કરીને તે પછી સંબંધિત ન્યાયાલયના આદેશ મેળવીને એમના નાશ કરવાની કાર્યવાહી હાથ ધરી છે આજે તમે જોઈ શકો છો એકસો આઠ આવા મોડિફાઈડ સાયલન્સરોને આપણે કબજા કરીને એમના આજે બુલડોઝર ચલાવવા માટે કોર્ટને આદેશ મેળવીને કાર્યવાહી કરી રહ્યા છે આ પ્રકારના એક્શન અગાઉ પણ ચાર વખતે આપણે કરી છે એકસો આઠ આપણા માર્ગ મંત્ર છે વારંવાર શહેરના જનતાને આપણે રિમાઇન્ડ કરવા માંગીએ છીએ તમે નિયમોના દાયરામાં જ વાહન ચલાવો સુરક્ષાને ધ્યાન રાખો નિયમોનો ભંગ ન કરો જેથી કરીને તમારા તમારા પરિવારજનોના ને સાથી નાગરિકોના સુરક્ષા બની રહે ફરીથી આજે એકસો આઠ જે ઘૂંઘટ કરતા મોડિફાઈડ સાયલન્સરોને કાઢીને સંબંધિત નાયાલયના આદેશ મેળવીને આજે ડિસ્ટ્રોય કરી રહ્યા છે આમાંથી એક આપણા સ્ટ્રોંગ મેસેજ આપવા માંગીએ છીએ વડોદરા શહેરમાં નિયમોના ભંગ કરીને ઘૂંઘટ કરતા વાહનો ચલાવવામાં આવે તો શહેર પોલીસ દ્વારા સહન કરવામાં આવશે નહીં અને એવા વાહનોને આપણે ટાર્ગેટ કરીશું અને સ્ટ્રિક્ટ લીગલ એક્શન લઈને આવા પ્રવૃત્તિને અટકાવવાના તમામ પ્રયાસો કરવામાં આવશે વડોદરા શહેર પોલીસ થી જનજાગૃતિ અભિયાનના ભાગરૂપે જે ગેરેજિસ છે ડીલર્સ છે એમને પણ આપણે સ્ટ્રિક્ટ સૂચના આપી છે કે એવા મોડિફાઈડ સાયલન્સર નહીં વેચવા માટે ફિટ નહીં કરવા માટે પરંતુ તમે આપણા ટ્રાફિક પોલીસ ટીમ સાથે તમે ઇન્ટરેક્ટ કરીને જોઈ શકશો કેટલાક મોડિફાઈડ સાયલન્સરોને ફિટ કરવાની પ્રવૃત્તિ રાજસ્થાનમાં હરિયાણામાં મધ્યપ્રદેશમાં મુંબઈમાં અને રાજ્ય બહારના કેટલાક સેન્ટરોમાં પણ થાય છે એટલા માટે આનું મોડેલનું નંબર પણ એક સૂચક નામોથી આ લોકો આઇડેન્ટિફાઈ કરતા હોય છે આપણા પ્રયાસ છે કે જાગૃતિ રિગરસ એન્ફોર્સમેન્ટ અને આપણા શહેરમાં અને આજુબાજુના શહેર જિલ્લાઓમાં પ્રવર્તમાન એવા જે ગેરેજીસ છે ઇન્સ્ટોલ કરવા વાળા છે એમને પણ સ્પષ્ટ સૂચના આપીને આપના એમ્પોર્ટમેન્ટ કરવા માંગીએ છીએ આ પ્રયાસ આજે પણ ચાલી રહ્યો છે આવતા દિવસોમાં પણ વધુ રિગરસ એમ્પોર્ટમેન્ટ અને જનજાગૃતિ સાથે સાથે આપણે કરવાની પ્રયાસો સંવાદદાતા સાથે અભિપ્રાય ન્યૂઝ વડોદરા આવા જ વધુ સમાચારો જોવા માટે સબ્સ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર